શું તમને લોકોને ખ્યાલ હતો કે એક મસાલો બનાવી અને દસથી પણ વધારે bharela shaak તમે બનાવી શકો છો? તો આ રીતનો જો તમે ભરેલો મસાલો બનાવી લીધો, છ મહિનાથી વરસ દિવસ સુધી સ્ટોર કરશો ને તો પણ જરાય ખરાબ નહીં થાય. એક વખત બનાવી અને સ્ટોર કરી શકો છો. બસ બધી વસ્તુઓ તૈયાર કરી અને તમારે એક વખત મસાલો બનાવી લેવાનો છે. મસાલો બનાવતા પાંચ મિનિટ જેટલો સમય પણ નહીં લાગે. અને હા, અહીં આપણે ચવાણું અથવા ચણાનો લોટ પણ ઉપયોગમાં નથી લેવાનો. બધી કોરી વસ્તુઓ હશે, જેથી મસાલો તમારો લાંબો સમય સુધી એવો ને એવો રહેશે, જરા પણ ખરાબ નહીં થાય એની મારી ગેરંટી છે તમને કે તમે છ મહિના વર્ષ દિવસ સુધી પણ આ મસાલો રાખશો ને તો પણ એક જ સરખો રહેશે. તો ચાલો મસાલો બનાવવાનું શરૂ કરીએ. એના માટે મેં એક વાટકી સિંગદાણા લઈ લીધેલા છે અને એક વાટકી દાળિયા દાળ લઈ લીધેલી છે. જોઈ શકો છો, આ રીતે તમે શેકીને પણ લઈ શકો. અને નાની વાટકી તલ લઈ લીધેલા છે. અને ત્યાર પછી આપણે જે બેઝિક મસાલા હોય એ ઉમેરી દેવાના. ખડા મસાલા ઉમેરું છું, જીરું ઉમેરી દઉં છું એક ચમચી અને એક ચમચી વલિયારી અહીંયા ઉમેરી દીધેલી છે. તમે જોઈ શકો છો, આ રીતે તમે માપ સેટ કરી શકો. અને એક વાટકી અહીંયા ધાણા ઉમેરી દીધેલા છે. તો આ રીતે તમે માપ સેટ કરી અને કરી શકો. અને અડધી ચમચી જેટલા મરી, એટલે કે પંદરથી વીસ જેટલા મરી ઉમેરી દીધેલા છે. અને એક વાટકી નાળિયેરનું ખમણ બિલકુલ ઓપ્શનલ છે, તમારે સ્કીપ કરવું હોય તો કરી શકાય. ત્યાર પછી આપણે બેઝિક મસાલા છે આવે હળદર, મરચાંની ભૂકી, મરચું પાવડર. મેં અહીંયા કાશ્મીરી મરચું પાવડર ઉમેરેલું છે, તમે તમારે રેગ્યુલર પણ ઉમેરી શકો. હિંગ ઉમેરી દેશું, અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દીધેલી છે. અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું, એટલે કે મસાલાના પ્રમાણમાં તમારે નમક ઉમેરી દેવાનું છે. ગળિયાશ માટે મેં અહીંયા ખાંડનો ઉપયોગ કરેલો છે, તમે સાકરનો ઉપયોગ પણ કરી શકો છો. બધું સરસ રીતે પીસી લેવાનું છે. પ્લસ મોડ પર જ તમારે પીસવાનું છે. પલ્સ મોડ પર પીસશો તો શું થશે કે એક સરખું સરસ પીસાય અને તૈયાર થશે. ઓલું જે તેલ તેલ જેવું થઈ જાય ને નહીં થાય અને છૂટો છૂટો બજાર કરતા કેવો મસાલો મળે એવો મસાલો બની અને તૈયાર થશે. જો એકદમ છૂટો અને પાવડર ફોર્મમાં મસાલો અહીંયા તમને ફોર્મ મળી અને તૈયાર થઈ જશે. ચણાના લોટવાળો મસાલો ઘણી વખત ચિકાસવાળો લાગતો હોય છે. ચવાણાવાળો મસાલો તમે લાંબો સમય રાખી નથી શકતા. આ મસાલામાં તમને એવો કોઈ પ્રશ્ન નહીં થાય. જોઈ શકો છો, એકદમ સરસ રીતે મસાલો તૈયાર થઈ ગયો છે અને જે ખડા મસાલાને ઉમેરેલા છે ને એનાથી એકદમ સરસ ખુશ્બુ પણ આવે છે. તમે આ દસથી વધારે ભરેલા શાકમાં મસાલાનો ઉપયોગ કરી શકો છો.
રીંગણનું છે, બટેટાનું છે અથવા તો કે પરવરનું, તમારે કોઈ પણ કારેલાનું શાક ભરવું હોય તો તમે ગોળ ઉમેરી અને ભરી શકો છો. આ રીતે તમારે કોઈ પણ ભરેલું શાક બનાવવું હોય તો તમે એક જ મસાલાથી કરી શકો છો. અથવા તો કે સિમ્પલ તમારે ખાલી બટેટાનું શાક બનાવવું હોય તો ચિપ્સવાળું બટેટાનું શાક બનાવી અને ઉપરથી આ મસાલો ભભરાવી દેશો તો પણ સરસ બની અને તૈયાર થઈ જશે. તમારે શાકની રેસીપી જોઈતી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, હું ભરેલા શાકની રેસીપી તમારી સાથે જરૂરથી શેર કરીશ. આ રીતે તમે મસાલો બનાવી અને સ્ટોર કરી શકો છો. મહિનાઓ સુધી રાખશો તો પણ ખરાબ નહીં થાય. અને જો રેસીપી કેવી લાગી એ તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવો. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. અને નેક્સ્ટ રેસીપી કઈ જોઈએ એ કહેવાનું ભૂલતા નહીં. આપણે ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે. Thank you for watching.